સુરતના વતની એવા રફીક એન્જિનિયર અને જમીલા એન્જિનિયરની પુત્રી રફતે એક સાથે છ જેટલા ગોલ્ડ મેડલ એમબીબીએસમાં મેળવીને સમાજ અને પોતાનું નામ રોશન કર્યું છે. સુરતની ગોલ્ડન ગર્લ તરીકે હવે વિખ્યાત બની ડોક્ટર રિફત એન્જિનિયરે છ ગોલ્ડ મેડલ મેળવવાનો ઇતિહાસ રચ્યો. પ્રથમવાર ડોક્ટર તરીકેની કઠિન યાત્રા પણ પૂર્ણ કરી છે. ડોક્ટર રફત રફીક એન્જિનિયરે શૈક્ષણિક ઇતિહાસમાં પોતાનું નામ સુવર્ણ અક્ષરે તેમની એમબીબીએસની ડિગ્રી પૂર્ણ થવાના આરે પર તેમણે એક સાથે છ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. ડોક્ટર રિફતે અજોડ એકાગ્રતા સાથે પડકાર પણ પાર કર્યા છે. એજ્યુકેશન સેરેમની દરમિયાન ડોક્ટર રફતને વિવિધ શૈક્ષણિક વિષયોમાં તેમના અસાધારણ પ્રદર્શન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને મળેલા સન્માન માત્ર તેમની બુદ્ધિમત્તા જ નહીં, પરંતુ વિશ્વના સૌથી કઠિન શૈક્ષણિક માર્ગોમાં એકમોમાં તેમની સહનશક્તિ અને ધીરજને પણ જીવંત પુરાવો છે. રફીક એન્જિનિયર અને જમીલા એન્જિનિયરની પુત્રી ડોક્ટર ઇફત સમાજ માટે ઐતિહાસિક સીમા ચિહ્નરૂપ છે. તેમના પરિવારમાં પ્રથમ ડોક્ટર હોવાનું બહુમાન પણ તેઓ મેળવ્યા છે.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.